કાળજું કંપાવનારી હિટ એન્ડ રનની ઘટના. કાર ચાલકે બાઇક ચાલકને 3થી 4 કિલોમીટર સુધી ઢસડ્યો. મોડાસા લુણાવાડા રોડ પરનો કેસ. મોડાસા લુણાવાડા રોડ પર એક કાર ચાલકે બાઇકને જોરદાર ટક્કર મારી અડફેટે લીધું હતું. ટક્કર એટલી ભયાનક હતી કે બાઇક ચાલક કારની સામેના ભાગમાં ફસાઈ ગયો. આટલું થવા છતાં પણ કાર ચાલકે પોતાનું વાહન રોક્યું નહોતું. બાઇક ચાલકને તે જ હાલતમાં લગભગ 3થી 4 કિલોમીટર સુધી ઢસડ્યો. અન્ય કાર ચાલકોએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો, આમ છતાં પણ આરોપીએ કાર ઊભી ન રાખી. ભયાનક દ્રશ્યને પાછળથી આવતા અન્ય એક કાર ચાલકે જોયું અને તેનો વીડિયો રેકોર્ડ કર્યો. સાંભળો નજરે જોનાર વ્યક્તિ શું બોલ્યા.
અમે સાવરિયા શેઠથી રિટર્ન થતેલા ત્યારે આ બનાવ બનેલો અને અમે જોયું કે ભાઈ આ જે શિક્ષક વ્યક્તિ હતા અને જે બોનેટ પર વ્યક્તિ પડેલો, પણ એને ગાડી ના ઊભી રાખી અને એ ભાઈ નીચે જોરથી પછડાયો. હવે કોઈ બી વ્યક્તિ નીચે પછડાય તો માણસ તો કેવી હાલત થઈ જાય. બિચારાનો ટાયરમાં પગ હતો અને બોનેટ પર એનું માથું હતું, પણ આ વ્યક્તિએ ગાડી ઊભી ના રાખી. એના લીધે મારા નાના નાના છોકરાઓ એટલા બી ગયા છે કે આખી રાત ઊંઘ્યા બી નથી અને અમને હેરાન હેરાન થઈ ગયા છે. પ્લસ આ વ્યક્તિ જે શિક્ષક છે એને શિક્ષકનો કોઈ મતલબ જ નથી, એને સસ્પેન્ડ કરવો જોઈએ. ખરેખર તો આ વ્યક્તિને જે બીમાર જે વ્યક્તિ બે પડ્યા છે એનું પૂરું ભરણ પોષણ બી એ વ્યક્તિને જ કરવું જોઈએ અને ગવર્મેન્ટને એવા કાયદા લેવા જોઈએ કે કોઈ બી ગાડી જતી હોય બધાને ચેકિંગ કરે, ચાહે ફેમિલી હોય, ચાહે એકલા હોય કે કોઈ બી હોય. કેમ કે એ વ્યક્તિ પીધેલો તો હતો જ, પ્લસ એની જોડે દારૂ બી નીકળ્યું. આવું ના હોય. આજે એ છોકરો પડ્યો એ કેટલો નાનો હતો. આજે કોઈનો છોરો છે, કોઈકનો પતિ છે, કોઈકનો બાપ છે, પણ આવી રીતે જોવે માણસ તો કેવું થાય? અને શિક્ષકને જરાય બી થોડીક બી દિલમાં જગ્યા નથી કે એ વ્યક્તિને અમે બૂમો પાડીએ છીએ અને ઊભી રાખતો ને તે વ્યક્તિની જાન બચી જતી, એનો પગ બી ના તૂટતો ને એનું માથું બી ના ફાટતું. પણ આ વ્યક્તિને જરાક બી એ નહોતું. અને વડોદરાની આ પાંચમી છઠ્ઠી વ્યક્તિ છે અને પાછો કે છે કે હું વડોદરાનો છું, વડોદરાનો છું તો અમે શું કરીએ? પણ વ્યક્તિનો બચાવ કરતો તો અમે કહેતા કે ના, તારું શિક્ષક લાયક છે તું, પણ શિક્ષકનો લાયક જ નથી. અને તૈયારીમાં સસ્પેન્ડ કરવો જોઈએ અને કાયદાના લીધે કરવા જોઈએ. અને કોઈ બી વ્યક્તિએ આવું જોયો તો એને સાથ સપોર્ટ બી આપવો જોઈએ. અને ત્યાંના બધા વ્યક્તિ ભેગા થઈને એ વ્યક્તિને અમે 108 અને પોલીસને અમે સપોર્ટ ઊભા રહ્યા અમે.
સાવરિયા શેઠજીના દર્શન કરીને રિટર્ન આવતેલા. પરમ દિવસે ફરવા ગયેલા, કાલે અમે રિટર્ન થતેલા. એમ આગળ લુણાવાડાથી આગળ અમે રિટર્ન આવતેલા 10 કિલોમીટર પહેલાં ઉમર કઈ છોકરી હતી એલી ઉમરિયા ચોકડી અગાડી, ત્યાં આગળ એક ભાઈ અમે ગાડી લઈને આવતેલા, ત્યાં આગળ એક ભાઈ કાર લઈને આગળ આવતેલા.
ઉમરિયા છોકરા.
અને અમારી આગળ એક બાઇક ચાલતેલી. અમે મારા વાઈફે એમ કીધું કે આગળ જે બાઇકવાળા ભાઈ હતા એ ક્યાં ગયા? તો પાછળથી એમ જોયું તો એક ભાઈ નીચે ખાડામાં પડેલા હતા અને બીજો ભાઈ તો એની ગાડી પર કાચ પર આગળ લાગેલા હતા, બોનેટ પર. અમે એને બહુ પ્રયત્ન કર્યું રોકવાનું કે ભાઈ ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ, પણ એ ભાઈને કંઈ પણ હોશ હતો નથી, કેમ કે એમને એટલી ડ્રિંક કરી રાખેલી અને ઉપરથી અમારા ઉપર પણ ગાડી નાખતેલા. અમે એમને બહુ બચાવવાનું કર્યું, પણ એ ભાઈએ ગાડી ઊભી રાખવાનું કોઈ પ્રયત્ન કર્યું જ નહીં. પછી આગળ મેં મારી ગાડી એના આગળ ક્રોસ કરીને ઊભી રાખી. એનાથી આ પછી મેં એને ગાડીમાંથી ઊભી રાખીને એને મેં કીધું કે ભાઈ તું આટલી સ્પીડમાં હતો કે why you problem, તને શું તકલીફ છે? આજે કોઈ માણસનો જીવ જતું હોય કે કોઈને મારી નાખે ને આપણો તો ફરજમાં માણસ રીતે આપણે એમ પૂછી શકીએ છીએ કે ભાઈ તું એ ગાડી કેમ આવી એટલી સ્પીડમાં તું એ ચલાવી કે શું છે? તો ઉપરથી મારાથી સવાલ કરતેલો કે ભાઈ તને શું તકલીફ છે? અને ભાઈને કંઈ પણ હોશ હતો નહોતો.
આ આખી ઘટના તમે કેવી રીતે જોઈ? બોનેટ ઉપર હતું એ પછી?
એકચ્યુઅલી આમાં એવું હતું કે અમે ગાડી લઈને આવતેલા અને જે ભાઈ ત્યાં આગળ જે ગાડી મારા આગળ ગાડી ચાલતેલા, આપણે રોડ પર એમ તો નજર તો રાખીએ સાહેબ, કાર ચલાવતા હોઈએ કે ભાઈ કોઈ ક્યાં છે માણસ કેવું નથી, એવું તો નથી કે આપણે ધ્યાન ના રાખવું પડે. આપણે ધ્યાન રાખ્યું ગાડી આગળ કે બાઇકવાળો ભાઈ ક્યાં ગયો, તો એક ભાઈ તો ત્યાં ઓન the spot જે હતા એમને ઉછાળી દીધો અને બીજો જે હતો એ કાચ પર આના બોનેટ પર હતો. અને અમે એને બહુ પ્રયત્ન કર્યો કે ગાડી ઊભી રાખ, પણ એ ભાઈએ ગાડીના 1થી 1.5 કિલોમીટર સુધી ઘસીડીને ગયા એ ભાઈને.
પછી બાઇક ને બધું કેવી રીતે કાઢ્યું હતું?
બાઇક ત્યાં આગળ અમે પોલીસનો સપોર્ટ, પછી બીજા 108વાળા ત્યાં ગામના જે માણસો હતા બધા 10-12 જણા ભેગા થઈને પોલીસ આવી. એના પછી અમે બાઇક બધી કાઢ્યું. જે કાર્યવાહી હતી આગળની એ પોલીસ સાહેબે બધાએ કરી. એના પછી અમે બાઇક બધું કર્યું અને જે દર્દી હતા એમને 108માં ફટાફટ હોસ્પિટલ લઈ જવામાં કર્યું અમે.
તમારા જે ગાડીમાં જે તમારા પરિવારના લોકો કેટલા સદસ્યો હતા અને આ દૃશ્ય જોઈને તમારા પરિવારના કેવું ડર માહોલ?
અમે મારા ઘરમાં અત્યારે એટલી બીક, મારા છોકરાને એટલી બીક, રાતે જે બનાવ જોયું છે ત્યાંથી મારો છોકરો આખી રાત સૂયો નથી. મારા ઘરમાં અત્યારે બહુ એટલે ગંભીર હાલત છે. બધાને એક જ વસ્તુ આ સીન એ આવે છે, કેમ કે જે વસ્તુ અમારા સામે બની, હજી કંઈ રોડ પર થયેલું હોય ને આપણે જોઈએ તો વસ્તુ અલગ છે, પણ બિલકુલ મારા સામે એક્ઝેક્ટ ને આપણે એને બચાવવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ કદાચ એ માણસ બચી જાય, જેની કંઈ જિંદગી બચે, પણ એ ભાઈને કંઈ રહેમ દિલ હતું જ નહીં.
જે તમે જે દૃશ્ય જોયા, તમને શું લાગે, હિટ એન્ડ રનનો ઘટના છે અને આવા વાહન ચાલકો સામે કેવી કાર્યવાહી?
એવા માણસો અગાડી તો સાહેબ એટલી સખત કાર્યવાહી કરવી જોઈએ કે બીજી વખત આવું કોઈની જોડે આવો હાદસો ના થાય. કેમ કે આજે એક વસ્તુ શું સમજો તમે કે એ માસ્ટર પોતાને કહેતો હતો કે હું ટીચર છું. આજે ટીચર થઈને એ માણસ આવું કરતો હોય તો એ છોકરાઓને શું ધ્યાન આપતો હશે સાહેબ?
આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સમગ્ર ઘટનાની જાણ બાકોર પોલીસ સ્ટેશને થઈ હતી. અન્ય કાર ચાલકો અને સ્થાનિક લોકોના સતત પ્રયાસો બાદ આખરે આ બેફામ કાર ચાલકને પકડી પાડવામાં આવ્યો, પોલીસના હવાલે કરવામાં આવ્યો. પોલીસે તુરંત ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી.
રાત્રે આશરે 8 વાગ્યાની આસપાસ સુનિલભાઈ દિનેશભાઈ મછાર અને એમના સસરા દિનેશભાઈ વારજીભાઈ ચારેલ, કે જે લોકો હિંમતનગર તરફથી મજૂરી કામ અર્થે પરત ફરી રહેલા હતા, તે સમયે બાબલિયા ચોકડી પાસે એક મારુતિ સ્વિફ્ટ કંપનીની ગાડી કે જેના ચાલક મનીષભાઈ કાંતિલાલ પટેલ તથા તેમના ભાઈ મેહુલભાઈ કાંતિલાલ પટેલ જે બાજુમાં બેઠેલ હતા, એ બંને વ્યક્તિઓ નશાની હાલતમાં આ બાઇકને પાછળથી ટક્કર મારી. જે બાઇક ચાલક હતા એ ત્યાં જ પડી ગયા અને એમના સસરા કે જે વિન્ડશીલ્ડ પર પડી ગયા. તેમ છતાં આ જે કાર ચાલક હતા એમણે આશરે અડધોથી પોણો કલાક સુધીને પોણો કિલોમીટર સુધીને કાર ચાલુ રાખી. આજુબાજુના જે અન્ય કાર ચાલકો હતા તેમણે આ ઘટના જોઈ અને એમણે આ કાર ચાલકને રોક્યા અને આ વ્યક્તિને ત્યાં બચાવવામાં આવ્યા. પોલીસે આ બંને વ્યક્તિ વિરુદ્ધ સા અપરાધ મનુષ્યવધની કોશિશની કલમ દાખલ કરી છે અને આ બંને વ્યક્તિઓની ધરપકડ કરી લીધી છે. આ જે કાર ચાલક હતા મનીષભાઈ કાંતિલાલ પટેલ, જે વડોદરા ખાતે જરોદ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પોલીસે આમનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા માટેની કાર્યવાહી આદરી છે. એના સિવાય શિક્ષણ ડિપાર્ટમેન્ટને પણ લખવામાં આવશે, જેથી એમના વિરુદ્ધ ખાતાકીય તપાસ કરવામાં આવે. એના સિવાય આજે બંને વ્યક્તિઓ છે એમણે દારૂ ક્યાંથી પીધો હતો અને એમને કારની તપાસ કરતા કારમાં પણ દારૂની એક બોટલ મળી હતી, તો એમણે ક્યાંથી લીધો એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, જે વાગ્યું છે, જે ઘાયલો છે, એમની શું પરિસ્થિતિ?
જે કાર બાઇક ચાલક હતા એમને સાંજે ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે, પરંતુ જે એમના સસરા કે જે કારની વિન્ડશીલ્ડ પર પડ્યા હતા એમની હાલત થોડી ગંભીર છે અને એમને અત્યારે વડોદરા ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
પોલીસની તપાસમાં કાર ચાલકનું નામ મહેશ પટેલ હોવાનું સામે આવ્યું છે. મહેશ પટેલ લુણાવાડા તાલુકાના કાકચિયા ગામનો વતની છે. એક શિક્ષક તરીકે ફરજ બજાવે છે. આ ઘટનામાં બાઇક પર સવાર બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. ગંભીર ઈજાઓના કારણે વધુ સારવાર માટે ગોધરાની સરકારી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. હાલમાં બાકોર પોલીસ સમગ્ર મામલે કાયદેસર કાર્યવાહી હાથ ધરી રહી છે. સંવાદદાતા વિરન જોશીનો અહેવાલ, Gujarat Tak, Mahisagar.